આપણા કાકી કપાસ કહે છે અહીંયા જોર લગા કે હા છે લા. તો આપણે ઘરે જમવા પોકી જશે અને આપણા ઘડીમાં ગરમા ગરમ રોટલા બનાવે છે અને આપણે અડફામાં શાક લઈ લઈ ખાવા. કેનું શાક હે બા? ભાઈ સોરીનું શાક આપણે ખાઈ લઈએ હવે. તો ખેતરમાં એટલો કપાસ ખેંચાઈ ગયો છે, આ એટલો બધો ખેંચી નાખ્યો છે અને આ બાજુ હજી થોડો ખેંચવાનો છે બાકી. આ બાજુ આપણા પ્રદીપભાઈ ખેંચે છે. આપણે કુઈમાલ ભરવાનું છે આપણું પાણી સાપી હવે. હવે હું ખેવું લાવ્યો ઘડીક. આપણે ખેતરમાં છે ને અમુક અમુક કપાસ છે ને બાકી રાખ્યો, કારણ કે મરસી એની હારે છે ને એટલે આપણે કપાસ એવડો ઊભો રાખ્યો છે. પહેલાં તો મરસીને આપણે બરોબર હરખી ઊભી રાખવી પડશે, નકર બીજી પાકી ગયેલી છે ને બગડી જાય. તો પાંચ વાગે આપણે ગુલીભાઈની બીએમડબલ્યુ લઈને ઉપડ્યા છીએ રનિંગ કરવા માટે અને ગુલીભાઈ આપણે ડ્રાઇવિંગ કરે છે, જોઈ શકો છો તમે. અને નવા ચશ્મા એડ કર્યા છે ગુલીભાઈ હમણાંથી અને પાંચની બનો ગુલીભાઈ બીએમડબલ્યુ ભગાડે છે. તો આપણે ગ્રાઉન્ડે રનિંગ કરવા માટે પહોંચી જશે અને આપણો આ ગ્રાઉન્ડ છે, હજી કોઈ પબ્લિક આવ્યું નથી રનિંગ કરવા માટે. અમે ખાલી અહીં ગુલીભાઈ અને લાલભાઈને અમે તેને જણાવ્યા છે હજી રનિંગ કરવા માટે. કિશનભાઈ અને છે ને કલ્પેશભાઈ છે ને આપણે આઠમું ભણતા તારે હારે ભણતા એ મરી ગયા છે, આજે આપ જોઈ શકો છો. આ મેંગીભાઈ છે આપણા ને આપણા કપુભાઈ. કપુભાઈ કેમ મજામાં ને દોસ્તો? હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? ફરીવાર સ્વાગત છે તમારા બધાને એક નવા વ્લોગમાં. તો આજે પણ આપણે વાડીએ જવાનું છે કપાસ ખેંચવા. તો અત્યારે તો બાર વાગી જશે ને બાર વાગે આપણે વાડીએ જવાનું છે આપણે ગાડી લઈને. તો હવે આપણે વાડીએ જઈશું બાર વાગે, એટલે અડધો દિવસ તો પૂરો થઈ ગયો છે હમણાં. તો ચાલો આપણે બાર વાગી ગયા છે તો વાડીએ જઈએ આપણે હવે. તો આપણે વાડીએ પહોંચી જશે. હવે આપણે છે ને ખેતરમાં કપાસ ખેંચવા જવાનો છે ને પહેલાં તો સીપીઓ ગોતવાનો છે આપણે. અહીં જો સીપીઓ પડ્યો તે દી મેં મૂક્યો હતો અને આ સીપીઓ લઈને આપણે ઓલા ખેતરમાં છે ને કપાસ ખેંચવા જવાનો છે આજે. તો આપણે સીપીઓ બીપીઓ લઈ લીધો છે. હવે ઉપડી આપણે ઓલા ખેતરમાં છે ને કપાસ ખેંચવાનો છે. આપણે ખાલી વધારે જ નહીં કહેવાનો, બે જ વીઘાનો કહેવાનો, કારણ કે એ કપાસ ખેંચીને છે ને આપણે બાજરી વાવવાની. તો પહેલાં તો કપા ખેંચી નાખીએ, થોડાક દી દબ્બા દેવાની છે આપણે જમીન, પછી એમાં બાજરી વાવવાની છે. એટલે અત્યારે ખેંચી નાખીએ આપણે. શેત્રુંજીનું પાણો છે ને એમના ખારું હતું એ મીઠું થઈ ગયું છે, તો આપણે હારે બાજરી વાવે પછી પાઈ દેવાની. એટલે આજમાં આપણે કપાસ ખેંચી નાખીએ ને પછી આપણે એમાં બાજરી વાવવાની. તો આપણે એક લોસો થઈ ગયો છે, કારણ કે પહેલાં તો આપણે છે ને આ ખેતરમાં કોઈક ફુગા દેખાય ને સમજો એ બધા વીણવાના હતા, પછી આપણે કપાસ ખેવાનો હતો. ને અમારે પ્રદીપભાઈ કપાસ વીણે છે ને આપણે ઠેલી ભૂલી જશે, તો ઘરે જઈને આપણે પાછા ઠેલી લેતા આવીએ, પછી પાછા વીણવા આવો. પહેલાં તો વીણીશું આપણે, પછી ખેવાનો છે. તો આપણે ઠેલી બેલી લઈને ખેતરમાં આવ્યા છીએ. હવે આપણે પહેલાં ચાલુ કરી દઈએ વીણવાનું, પછી આપણે કપાસ ખેંચીશું. અને આપણે ઠેલી છે ને આ બે રાપા લઈને જવાનું છે આપણે. તો ચાલો આપણે વીણવા મળી જઈએ પહેલાં. અહીંયા તો આપણા કાકી કપાસ ખેવાનું ચાલુ કરી દીધું છે પાછળ પાછળ, જોઈ શકો છો તમે. આપણા કાકી કપાસ ખેંચે છે અહીંયા, જોર લગા કે હા છે લા. આપણા કાકી કપાસ ખેંચે છે ને આપણે જઈએ છીએ ઘરે હવે. તો આપણે ઘરે જમવા પોકી જશે અને આપણા ઘડીમાં ગરમા ગરમ રોટલા બનાવે છે અને આપણે અડફામાં શાક લઈ લઈ ખાવા.
કેનું શાક હે બા? ભાઈ સોરીનું શાક આપણે ખાઈ લઈએ હવે. તો આપણે હેતરજીમાં આવી જશે હેરડી ખાવા. આ હેતરજી પાણી તો ઓછું થઈ ગયું હમણાં, ખારું પાણી આવે ત્યારે વધી જાય, એટલું બધું પાણી લાગતું નહીં. આમ બોયું પીડ્યું આપણું. તો આપણે અહીં બેઠા બેઠા છે ને હેરડી ખાવાની, એટલે મજા જ આવે અલગ. આપણે પાછા ઉપડ્યા એ ખેતરમાં કપાસ બપાસ વીણવા અને ખેવાનું એ ખેઈ નાખીએ હવે. બપોર પછી પાછા જઈએ છીએ આપણે હવે. આપણા કાકીને પ્રદીપભાઈ તો વીજ્યા છે અને આપણે જઈએ હવે, કારણ કે આપણે ખેતરમાં ભાગી ગયા હતા હેરડી ખાવા. તો આપણે હવે ખેતરમાં જઈએ, બધું કામ પતાવી દેવાનું છે ખાય ભાઈ ચાર વાગે એટલે આપણે બહુ ઘરે રવાના થવાનું છે. અને કપાની બે ત્રણ વાર તો કાકી ખેઈને હવે એમ કહેતા હતા. ને બીજી આપણે એ બાજુ ખાલી બે ત્રણ વીઘા થોડીક ખેવાનું છે, બાકી આખું ખેવાનું નહીં, એમાં બાજરી વાવવાની. તો આપણે જઈ ખાઈ ખાવા ખેઈ નાખીએ. તો ખેતરમાં એટલો કપાસ ખેંચાઈ ગયો છે, આ એટલો બધો ખેઈ નાખ્યો છે અને આ બાજુ હજી થોડો ખેવાનો છે બાકી. આ બાજુ આપણા પ્રદીપભાઈ ખેંચે છે અને એટલો કપાસ ખેઈ નાખ્યો અને કોઈ કોઈક રવા દીધો છે, કારણ કે લીલો છે ને મરસી છે. અને હજી આ બાજુ ખેવાનો છે. પહેલાં તો આપણે ઘરે જવાને ચા બનાવવા માટે પહેલાં તો આપણે પાણીનું કેન્યું છે ને ઘરે છે ને પીવા માટે ભરીને લીધા છે. કેન્યું ત્યાં પીડ્યું તો એને ભરીને આપણે ઘરે લેતા આવીએ. અને આ કેન્યું છે આપણે કુઈમાલ ભરવાનું છે આપણું પાણી. તો આપણે ઘરે ચા બનાવવા આવી જશે. પહેલાં તો આપણે તપેલીનું લેવું પડશે. તપેલી ગળણી, એટલે ગળણી એ તપેલી તપેલી ગળણી લઈ લીધી છે. અને હવે તો પેલા ચૂલો જગવાનો છે આપણે. હમ અહીંયા ચૂલો જગવાનો છે આપણે આવડો. તો આપણે સાબા બનાવી નાખી છે, તો આપણે થોડોક નાસ્તો કરી નાખીએ, પછી આપણે પ્રદીપભાઈને ભાઈને ચા દેવા જઈએ. આપણે ચા નાસ્તો કરી લીધો છે, હવે આપણે પ્રદીપભાઈને ચા દેવા જવાનું છે. ને આમાં એક બિસ્કિટ છે, તો ઓલા ખેતરી વડે બીજા કપાસને એવું ખેંચે છે, તો આપણે એને દેતા ખાઈ ખા ચા ન ઠરેતા. ચા પી હવે. હવે હું કે હું લાવ્યો ઘડીક લાવ. પોસું લાગે હું સીપીઓ ભારે એ ને આપણો નથી ને પાયેલું છે એટલે આવો પોસું છે. નાસ્તો કરી લે. ઓલા બિસ્કુટ છે અંદર. અમારા પ્રદીપભાઈ ખેંચતા હતા ને અને તમારા ભાઈને છે ને કોરિયું કરતી જવાનું છે, એટલે આપણે પ્રદીપભાઈ કરે ખેંચતા હતા ને આપણે આ પછી કોરિયું કેમ કરી એને ઘોડે કરી નાખી એટલે લેવામાં આપણે સારું પડે. આપણે ખેતરમાં છે ને અમુક અમુક કપાસ છે ને બાકી રાખ્યો, કારણ કે મરસી એની હારે છે ને એટલે આપણે કપાસ એવડો ઊભો રાખ્યો છે. પહેલાં તો મરસીને આપણે બરોબર હરખી ઊભી રાખવી પડશે, નકર બીજી પાકી ગયેલી છે ને એ બગડી જાય. એટલે આમ જો મરસી આપણે છે ને જે કપા પાસે મરસી છે ને એ આપણે કપા બાકી રાખ્યો. આ લેનમાં આપણે એટલે સુધી છે ને મરસી એકલી છે, એટલે આપણે એ કપા ખેવો નથી, એને આપણે છે ને પીછે ખેવાનું હોય. તો આપણે હવે વાડીએથી ભાગ્યા છે, બીજું બકલ બકલો કાકી ઉતારી લીધું છે અને આપણે હવે જવાનું છે સીધું ગામમાં. અને આપણા પ્રદીપભાઈ વાડીએ રહેવાનું છે, એટલે એ આ કફા બીજો બાકી ખેવાની ખેઈ નાખશે, એ એકલા ખેહે છે. અને આપણે જવાનું છે ઘરે. અને આપણે કાકી અહીંયા બકાલો ઉતારી લીધેલું છે, આપણે થોડુંક તુરને સપટા વીણતા હતા ને આપણે કોરિયું ભેગા કરતા હતા. હા, બકાલો વીણું છે કંઈક જોઈ લઈએ આપણે શું છે.
તુર સપટા આમાં રકેબીને એવું લાગતે આપણે સા લેવા આવ્યા થઈ. તો ચાલો આપણે હવે ઘરે જઈએ હવે. તો આપણે વાડીએથી ગામમાં ભાગ્યા છીએ હવે. સાડા ચાર થઈ ગયા છે અને પાંચ વાગે આપણે રનિંગ કરવા જવાનું છે, એટલે આપણે પાંચ વાગે માન ગામમાં પહોંચશું. એટલે આપણે સાડા ચાર એટલે વાડીએથી નીકળી ગયા છે અને આપણે હારે આપણા કાકી આવવાના છે. તો આપણે ભાગી વાડીએ, આપણે ગાડી લઈને આવવા લઈએ સવારના. તો ગાડી લઈને પાછું જવાનું છે આપણે ગામમાં હવે. તો પાંચ વાગે આપણે ગુલીભાઈની બીએમડબલ્યુ લઈને ઉપડ્યા છીએ રનિંગ કરવા માટે અને ગુલીભાઈ આપણે ડ્રાઇવિંગ કરે છે, જોઈ શકો છો તમે. અને નવા ચશ્મા એડ કર્યા છે ગુલીભાઈ હમણાંથી અને પાંચની બનો ગુલીભાઈ બીએમડબલ્યુ વગાડે છે. તો આપણે ગ્રાઉન્ડે રનિંગ કરવા માટે પહોંચી જશે અને આપણું આ ગ્રાઉન્ડ છે, હજી કોઈ પબ્લિક આવ્યું નથી રનિંગ કરવા માટે. અમે ખાલી અહીં ગુલીભાઈ અને લાલભાઈને અમે તેને જણાવ્યા છે હજી રનિંગ કરવા માટે. ને આપણે આમાં રનિંગ કરવાનું છે. ખાલી આ એક રાઉન્ડ છે ચારસો મીટરનો છે ને એવા આપણે ડેલીના દસ પંદર મેચ દઈએ એટલે આપણે ધીમે ધીમે પ્રેક્ટિસ પાડી છે. મતલબ હમણાં તો આપણે પછી ધીમે ધીમે વધારતા રહું આપણે રાઉન્ડ. તો આપણે રનિંગ પૂરું કરી નાખ્યું છે, હવે થોડી એક્સરસાઇઝ કરવાની છે ને આપણા ગુલીભાઈ જો એક્સરસાઇઝ કરવા લાગી ગયા, કસરત કરે છે આપણા ગુલીભાઈ લાલભાઈ બે. તો આપણે થોડી કસરત કરી નાખી. તો આપણને છે ને આપણા મિત્રો છે ને કિશનભાઈ અને છે ને કલ્પેશભાઈ છે ને આપણે આઠમું ભણતા તારે હારે ભણતા એ મળી ગયા છે. આજ આપ જોઈ શકો છો આ મેંગીભાઈ છે આપણા ને આપણા કપુભાઈ. કપુભાઈ કેમ મજામાં ને દોસ્તો? મજામાં, હા મજામાં. તો આપણે આ મજામાં મસ્ત હશે. તો આપણે રનિંગ બનિંગ કરી ઘરે ઉપડ્યા છીએ. હવે મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.